તો કેમ છો બધા, મજામાં? આપણે આજે નીકળી ગયા ગાડી લઈને સવાર સવારમાં, હું ને મારો ભાઈબંધ. તો આપણે ભાઈબંધને ગાડી હાંકવા દઈ દીધી, આપણે વીડિયો બનાવવાનો હતો. ક્યાં આગળ જોયું કે વરસાદ આવે એમ હતો. પછી આપણે સાઈડમાં દુકાનમાં ઊભી જઈશું. ત્યાં જોયું કે બધા સેમ ટી શર્ટવાળા હતા. જોયું કે માંધાતા ગ્રુપ હતું આપણું. જય માંધાતા લખ નાખજો બધા. ક્યાં વરસાદ રહ્યો ક્યાં આપણે ભાગવા મહિના હાલીને. પછી આપણે બસંતીએ પૂગ્યા કે બસંતી પાણી પાણી થઈ ગઈ હતી. સીટ ખખરીને આપણે ભાગ્યા. રસ્તામાં માંધાતાવાળા હતા. પછી પાણીપુરીવાળો રસ્તામાં હતો, માંધાતાવાળા જતા હતા હાલીને, સાઈડ આપતો નહોતો કે આગળ જતો નહોતો. પછી આપણે લીવર ખેંચી લીધું ને આગળ પૂગી ગયા. ક્યાં આવી ગયું કેશોદ. કેશોદ બસ સ્ટેશન પણ માંધાતાવાળા હતા. માંધાતાવાળાએ તો બુક સજાડી દીધી. પછી ભાઈબંધ કે આપણે માથું બાથું વળાવીને બસ સ્ટેશનની અંદર જઈએ. તો આવી ગયા અંદર આપણે બસ સ્ટેશનની. પછી આપણી ગાડીમાં એન્જિનનો બોલ ઢીલો થઈ જતો હતો ઘડીએ ઘડીએ, તો એ ટાઈટ કરી દીધો ભાઈબંધે. પછી આપણે પૂગી ગયા ગાડી લઈને અક્ષર દાળ પકવાને. કેશોદમાં એક નંબર બનાવે દાળ પકવાન. પછી અંદર કરી ગયા, ભાઈબંધ કે હું ઓર્ડર દેવો? ભાઈબંધ કે તું રહેવા દે, હું ઓર્ડર દઈ દઉં, બે દાળ પકવાન બનાવો. બે આવી ગયા. દાળ પકવાન ખાઈને આપણે નીકળી ગયા જુનાગઢ. જુનાગઢ જવાનું હતું, આપણે થોડુંક કામ હતું. પછી ત્યાંથી ચડી ગયા આપણે હાઈવે ઉપર. પછી આવી ગયું કેશોદનું બાયપાસ. બાયપાસથી આપણે ભાગીશું. ભાઈબંધને લીવર ખેંચી દીધું, ક્યાં ટોલ નાકું તો ગાયે ઘા આવી ગયું. પછી ફાઇનલી આપણે જુનાગઢની અંદર કરી ગયા. પછી આપણે જવાનું હતું, ભાઈબંધ બસ રિપેરિંગ કરે ત્યાં ભાઈબંધને મૂકવા. લાઈક, સબસ્ક્રાઈબ ઠોક નાખજો.